અમદાવાદમાં વધુ એકવાર ફાયરિંગની ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના હંસપુરા વિસ્તારમાં બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ એક યુવક પર ફાયરિંગ કરતા ઈજાગ્રસ્ત હાલતમાં યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આચારસંહિતા હોવા છતાં અહીં ફાયરિંગનો બનાવ બનતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થયા છે. હાલ ઉનાળાને પગલે ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે અમદાવાદ શહેરમાં વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બપોરના સમયે વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા હોય છે, જેના કારણે તેઓને ગરમી સહન કરવી પડતી હોય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા વિસ્તારમાં આવેલ પુષ્પકુંજ ચાર રસ્તા પર સીસીટીવી કેમેરાની બાજુમાં પાણીનો છંટકાવ કરતા સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા છે. અરવિંદ કેજરીવાલની ધરપકડ સામેની અરજી દિલ્હી હાઈકોર્ટે ફગાવી દીધી છે, જેમાં કેજરીવાલે ત્રેવીસ માર્ચે તેમની ધરપકડને પડકારતી અરજી કરી હતી. આ મામલે દિલ્હી હાઈકોર્ટે આજરોજ પોતાનો ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં કોર્ટે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ અને રિમાન્ડને યોગ્ય ઠેરવ્યા હતા. આ મામલે કોર્ટે કહ્યું હતું કે ઈડીએ કાયદાનું પાલન કર્યું છે અને ઈડી પાસે હવાલા ઓપરેટરો અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોના નિવેદનો છે.